એમાં તમે સારું કામ કરવા માટે નીકળો ને ત્યારે તમારી વાહ વાહ કરવા વાળા હોય અને તમારી પાછળથી ખોટું બોલવા, ખરાબ બોલવા વાળા હોય, પણ ચિંતા ન કરશો. આપણે તો આપણી મસ્તીમાં જ રહેવાનું. ન વાહ વાહ કરે એની બાજુ જોવું, ન નિંદા કરે એની બાજુ જોવું. આપણે આપણો માર્ગ સાધતો જવો. અને મારી તો પ્રાર્થના છે કે જ્યાં તમારી વાહ વાહ થાય ત્યાંથી જલ્દી ઊભું થઈને વયું જવાનું. કેમ કે વાહ વાહનો નિયમ છે, બહુ વાહ વાહ સાંભળો ને એટલે એ વાહ વાહ પાછું ઊંધું થઈને આપણામાં આવે. હવે તમે કરી લેજો તમારી રીતે. જ્યાં બહુ વાહ વાહ થાય ત્યાંથી નીકળી જવું. આપણા વખાણ જ્યાં થતા હોય ત્યાં કોઈ દી રહેવું નહીં. કેમ કે વખાણ થાય પછી એનો જો જરાક પણ અહંકાર આવે એટલે એ અહંકારનું નાનું એવું તીનું પણ, નાનું એવું કાણું પણ આપણી આ જીવનની નાવને ડૂબાડવાની તાકાત ધરાવે છે. માટે નીકળી જવું. સાસુને પ્રાર્થના છે, દીકરાની વહુને જે કહેવું હોય તે કહેજો, એના પિયરિયા વિશે ક્યારેય ન કહેશો જે તમારા છોકરા માટે એના જન્મ દેનારા મા બાપને મૂકીને આવી છે એના માટે બીજું કંઈ ન બોલશો ક્યારેય. જ્યારે તમે તમારા દીકરાની વહુને જેમ તેમ શબ્દ બોલો છો ત્યારે ખાલી એટલું વિચારવું કે મારી દીકરીને આવું બોલાતું તો અમારી દીકરીને શું થતું હશે? બધું મળે સાહેબ, પણ જિંદગીમાં ગયેલો મા બાપનો પ્રેમ ક્યારેય ન મળે. પણ એક જ વસ્તુ યાદ રહે, એના સદગુણો. જાનાર તો જતા રહ્યા, સદગુણ એના સાંભળે સાહેબ. બે કામ હારા થઈ ગયા હોય ને આપણા હાથથી, આખી દુનિયા આપણને યાદ કરતી રહે કે આણે કેટલા સરસ કામો કર્યા છે. લક્ષ્મી ગયેલી સાંપડે, પણ મા બાપ ગયેલો જીવ પાછો ન આવે સાહેબ. અને પુનિત મહારાજ અંતિમ પંક્તિમાં લખે છે, ધન ખર્ચતા મળશે બધું, પણ માતા પિતા મળશે નહીં. ધન
ખર્ચતા મળશે.
એમાં તમે સારું કામ કરવા માટે નીકળો ને ત્યારે તમારી વાહ વાહ કરવા વાળા હોય અને તમારી પાછળથી ખોટું બોલવા, ખરાબ બોલવા વાળા હોય, પણ ચિંતા ન કરશો. આપણે તો આપણી મસ્તીમાં જ રહેવાનું.
ન વાહ વાહ કરે એની બાજુ જોવું, ન નિંદા કરે એની બાજુ જોવું. આપણે આપણો માર્ગ સાધતો જવો. અને મારી તો પ્રાર્થના છે કે જ્યાં તમારી વાહ વાહ થાય ત્યાંથી જલ્દી ઊભું થઈને વયું જવાનું. કેમ કે વાહ વાહનો નિયમ છે, બહુ વાહ વાહ સાંભળો ને એટલે એ વાહ વાહ પાછું ઊંધું થઈને આપણામાં આવે. હવે તમે કરી લેજો તમારી રીતે. જ્યાં બહુ વાહ વાહ થાય ત્યાંથી નીકળી જવું. આપણા વખાણ જ્યાં થતા હોય ત્યાં કોઈ દી રહેવું નહીં. કેમ કે વખાણ થાય પછી એનો જો જરાક પણ અહંકાર આવે એટલે એ અહંકારનું નાનું એવું તીનું પણ, નાનું એવું કાણું પણ આપણી આ જીવનની નાવને ડૂબાડવાની તાકાત ધરાવે છે. માટે નીકળી જવું. અને જ્યારે માને યાદ આવે ત્યારે આંખોમાંથી પાણીઓ પડે છે. આ સંસારમાં મા બાપ જેટલું સંતાનનું ધ્યાન રાખે છે ને એટલું ધ્યાન બીજું કોઈ નથી રાખતું, કોઈ જ નહીં. ચાહે પત્ની હોય, ચાહે બાળકો હોય, કોઈ પણ હોય, જે ધ્યાન મા બાપ રાખે છે. એક યુવાન દીકરો નોકરી કરતો હતો. મિત્ર કેવો કરવો એ આપણા હાથની વાત છે. સો મિત્ર ન મળે ને તો કાંઈ નહીં. કેટલા નકર ઘણાને થાય ઓહો મારે કેટલા મિત્રો, મારે તો કેટલું ફ્રેન્ડ સર્કલ, અને હમણાં તો આ ટ્રેન્ડ આવેલો છે કઈ, અરે મારે ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર છે, પણ એકે કોઈ દી પૂછે છે કે ભાઈ કેમ છે, બપોરે ખાધું કે નહીં, એમ એકે પૂછતા નથી. જાજા મિત્રો નહીં, ભલે એક જ મિત્ર રાખો, પણ મિત્ર એવો હોય તમારા સુખના સમયમાં પાછળ ઊભો હોય અને દુઃખના સમયમાં તમારી આગળ ઊભો હોવો જોઈએ. ભગવાન રામ નાના હતા ને ત્યારે બધા ભાઈઓ આંગણામાં રમતા હતા. એમાં પ્રભુ રામ પોતે રમતમાં જીતે એમ હતા, પણ જાણે જોઈને પોતે હારી ગયા. પોતાના ભાઈઓને ખુશ કરવા માટે પોતે હાર સ્વીકાર લીધી. પોતે હાર સ્વીકાર્યા પછી જે વાક્ય બોલ્યા ને એ અમૃત જેવું વાક્ય ભગવાન બોલ્યા છે. ભગવાન બોલ્યા કે જીત મારી થાય કે મારા ભાઈની થાય, જીત થાય છે તો અમારી ને. જ્યાં મારું ને તારું છે ત્યાં હંમેશના માટે ઝઘડાઓ થયા છે, જ્યાં આપણું છે ત્યાં કોઈ ઝઘડા નથી થવાના. રામાયણ આ શીખડાવી જાય છે આપણને.